સુરતમાં પાણી ઓસર્યા બાદ મનપા દ્વારા સાફ સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, જેમાં લિંબાયત ઝોનના વિસ્તારોમાં 211 મેટ્રિક ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો, જ્યારે સુરત શહેરમાં વીબીડીસી વિભાગના 545 સર્વેલન્સ વર્કર મારફતે 71,455 ઘરોમાં 1,50,000થી વધુ વ્યક્તિઓનો સર્વે કરી ઇન્ટ્રા ડોમેસ્ટિક કામગીરી કરવામાં આવી હતી.
સમગ્ર દક્ષિણ ગુજરાત તથા સુરત શહેરમાં તારીખ 22 જુલાઈ 2024થી તારીખ 24 જુલાઈ 2024 દરમિયાન ભારે વરસાદને કારણે સુરતના નીચાણવાળા વિસ્તાર તથા ખાડી કિનારાના વિસ્તારમાં પાણી ભરાયા હતા. ભરાયેલા પાણીનો ક્રમશ નિકાલ થયા બાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં યુદ્ધના ધોરણે સફાઈ અભિયાન હાથ ધરી તળિયા ઝાટક સાફ સફાઈ કરાવી જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તથા રેપિડ રિસ્પોન્સ મેડિકલ ટીમ અને વીબીડીસી વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણીજન્ય તથા મચ્છરજન્ય રોગચાળાના સર્વેની કામગીરી તેમજ રોગચાળાની અટકાયત બાબતે તાકીદના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા તરફથી મળેલી માહિતી મુજબ પાણી ઓસર્યા બાદ લિંબાયત ઝોનના મીઠી ખાડી, કમરુનગર, ગોકુલનગર, ડુંભાલ ગામ, સંજયનગર, બેઠી કોલોની, વામ્બે આવાસ, કુંભારિયા ગામ, ગોડાદરા વગેરે અસરગ્રસ્ત વિસ્તારમાં તારીખ 29 જુલાઈ 2024ના રોજ 38 સુપરવાઇઝરો, 283 સફાઈ કામદારો, 41 વાહન મારફતે કુલ 211 ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે તથા 9250 કિલોગ્રામ લાઇમ ડસ્ટ અને 2300 કિલોગ્રામ મેલેથિયોનનો છંટકાવ કરવામાં આવ્યો છે. આજરોજ 8 રેપિડ રિસ્પોન્સ મેડિકલ ટીમ મારફતે અસરગ્રસ્ત વિસ્તારના 4070 ઘરોમાં સર્વે કરી 15 સામાન્ય તાવના, 2 સામાન્ય ઝાડાના કેસને સ્થળ પર સારવાર આપવામાં આવી છે અને 5240 ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે. સમગ્ર સુરત શહેરમાં વીબીડીસી વિભાગના 545 સર્વેલન્સ વર્કર મારફતે 71,455 ઘરોમાં 1,50,011 વ્યક્તિઓના સર્વે કરી ઇન્ટ્રાડોમેસ્ટિક કામગીરી કરવામાં આવી હતી, જે અંતર્ગત 1269 બ્રીડિંગના સ્પોટ શોધી સ્થળ પર બ્રીડિંગનો નાશ કર્યો છે અને 289 ફોગિંગના રાઉન્ડ કરવામાં આવ્યા છે. Bureau report, S24 news, Surat.